Diamonds are forever, so are morals. મારી જીવન યાત્રા, Govind Dholakia. ઉત્તમ સાહિત્યનું પ્રતીક, 1926થી, RR શેઠ, ISO 9001:2015, પ્રકાશક rrsheth.com. અર્પણ પૂજ્ય માતા પિતાને. પુસ્તક મહાનુભાવોની દ્રષ્ટિએ. તમારી આત્મકથાના પ્રકાશન વિશે જાણીને આનંદ થયો. આ પ્રયાસ ચોક્કસપણે આવનારી પેઢીઓ માટે પ્રેરણા સ્ત્રોત તરીકે કામ કરશે. બાળપણના સંસ્મરણો અને ઘટનાઓ, પ્રારંભિક શિક્ષણ, વ્યક્તિગત અને વ્યવસાયિક મોરચે જીવન કૌશલ્યને પસંદ કરવા સુધીની પ્રેરણાદાયી માહિતી પુસ્તકમાં સંકલિત કરવામાં આવી છે. પુસ્તકના શીર્ષકમાં નૈતિકતા અને હીરા વચ્ચેની ઉપમા જ સ્વર સુયોજિત કરે છે. આધુનિક સમય માટે, ખાસ કરીને આપણા યુવાનો માટે નૈતિકતા પર ભાર સંબંધિત છે. આત્મકથાના વિચારોના પ્રવાહથી વાચક પ્રભાવિત થઈ જાય છે. પુસ્તકને વાચકોનો પ્રેમ અને સ્નેહ પ્રાપ્ત થાય અને તેઓને વધુ સારું યોગદાન આપવા પ્રેરણા મળે. હું પુસ્તકને સંપૂર્ણ સફળતાની ઈચ્છા વ્યક્ત કરું છું. નરેન્દ્ર મોદી, ભારતના માનનીય વડાપ્રધાન. આત્મકથાના માધ્યમ દ્વારા વૈશ્વિક હીરા ઉદ્યોગમાં અગ્રણી ઉદ્યોગપતિ ગોવિંદભાઈ પોતાની નમ્રતા અને મૂલ્યોની માવજત થકી વિશ્વભરમાં પોતાની આગવી ઓળખ બનાવવા માટે ઊભા થયા છે. તેઓ મારા જિલ્લાના વતની હોવાથી મેં સખત મહેનત, પરિશ્રમ અને ખંત સાથે તેમણે તેમનો વ્યવસાય જે ઊંચાઈ સુધી પહોંચાડ્યો છે તે જોયો છે. તીક્ષ્ણ ધંધાકીય સૂઝ સાથે ગોવિંદભાઈ દયા અને ઉદારતાના પ્રતીક પણ છે અને લોકોમાં પરસ્પર આદરની સંસ્કૃતિને પોષી છે. ડોક્ટર મનસુખ માંડવિયા, કેન્દ્રીય આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી, ન્યૂ દિલ્હી. ગોવિંદ કાકાના જીવનના વિવિધ તબક્કાઓનું નિરૂપણ કરતું આ આત્મકથાનક પુસ્તક છે. તેઓ આજ સુધી જે સિદ્ધાંતો અને મૂલ્યો સાથે જીવ્યા છે તેનો અહીં વાચકને પરિચય થાય છે. સૌથી યોગ્ય અને અનુકરણીય જીવનના સિદ્ધાંતો અને નીતિશાસ્ત્રને તેમણે કેન્દ્રમાં મૂક્યા છે અને તેમનું મૂલ્યાંકન હીરા તરીકે કર્યું છે. પરસોત્તમ રૂપાલા, કેન્દ્રીય મત્સ્યોદ્યોગ, પશુપાલન અને ડેરી મંત્રી. અહીં ભારતીય આઝાદીના સમયની આસપાસ આંતરિક ગુજરાતમાં જન્મેલા.
Sample complete. Ready to continue?